ક્યાં સુધી નરાધમોના હાથે સ્ત્રી શક્તિ પીંખાતી રહેશે? ક્યાં સુધી નિર્ભયાઓ સર્જરીની અંતરચીરતી પીડામાંથી પસાર થતી રહેશે? ક્યાં સુધી કાયદો કોઈને છોડશે નહીં એવા ભાષણો થતા રહેશે? ક્યાં સુધી સવાલોના જવાબ નહીં મળે અને સામે અઢળક સવાલો થતા રહેશે? જે સરકાર રાજ્યની જનતાને ભરોસો આપે છે કે ગુનેગારોને છોડવામાં નહીં આવે, નારી શક્તિ અને સ્ત્રી સશક્તિકરણની વાતો સરકાર કરતી રહે અને પાછલા બારણે એમની જ પાર્ટીમાં જોડાયેલા નરાધમો દુષ્કર્મો આચરતા રહે. સુરતમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી, ભાજપના મહામંત્રીની ધરપકડ કરાઈ છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સુરત શહેરમાંથી એક ગંભીર અને ચિંતાજનક ઘટના પ્રકાશમાં આવી છે. ભાજપના વોર્ડ નંબર 8ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને એના મિત્ર ગૌરવસિંહ સામે દુષ્કર્મનો ગંભીર ગુનો લાગ્યો છે. બંને એક યુવતી પર દુષ્કર્મ આચરવાનો ગુનો બંનેની સામે નોંધાયો છે, જેના આધારે સુરત પોલીસે ઝડપથી કાર્યવાહી કરી બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સુરતના વેડ રોડની રહેવાસી 23 વર્ષીય યુવતી એ પોતાના રોજબરોજના કામ માટે બજારમાં ગઈ ત્યારે એ આદિત્યને ઓળખતી હતી. આદિત્ય ઉપાધ્યાય સાથે એની મુલાકાત થઈ. આદિત્ય ઉપાધ્યાય ભાજપના વોર્ડ નંબર 8નો, જેમ મેં કહ્યું, મહામંત્રી તરીકે કાર્યરત છે. એ યુવતી સાથે વાતચીતના બહાને એને પોતાની કારમાં બેસાડીને બહાર લઈ ગયો. કારમાં યુવતીને કેફી પીણું પીવડાવ્યું. યુવતી અર્ધ બેભાન હાલતમાં આવી અને પછી હોટલમાં લઈ ગયો અને આદિત્ય ઉપાધ્યાય જહાંગીરપુરાની એક હોટલમાં યુવતીને લઈ ગયો, જ્યાં તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત હાજર હતો. બંને હોટલના રૂમમાં યુવતી પર દુષ્કર્મ આચર્યું. એનાથી વિશેષ ગંભીરતા એ હતી કે દુષ્કર્મ આચર્યા પછી બંને યુવતીને કારમાં બેસાડી અર્ધ બેભાન હાલતમાં જ એના ઘરની પાસે એને છોડી દીધી. જ્યારે યુવતી ભાનમાં આવી તો પોલીસનો સંપર્ક કર્યો. માહિતી એવી પણ મળી છે કે શરૂઆતમાં યુવતી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા ગઈ તો પોલીસ ફરિયાદ નહોતી લેતી, કેમ કે સામે પક્ષે એ ભાજપનો મહામંત્રી હતો. ક્યાં પોલીસ સ્ટેશનની હદ આવે છે, સીસીટીવી ચેક કરાવીએ છીએ, સ્થળ તપાસ કરીએ છીએ, પછી નક્કી કરીશું, આવા જવાબો પોલીસ આપતી હતી. યુવતીના પરિવારજનો પર ભાજપના માણસોએ દબાણ કર્યું હોવાની માહિતી પણ સામે આવી છે. જો કે બાદમાં પોલીસે ફરિયાદ નોંધી આદિત્ય ઉપાધ્યાય અને એના મિત્ર ગૌરવની ધરપકડ કરી. સુરત પોલીસ દ્વારા હોટલના સીસીટીવી ફૂટેજ, કારની વિગત, કોલ રેકોર્ડ અને યુવતીના નિવેદનોના આધારે તપાસ શરૂ કરાઈ છે. આરોપીઓના રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને જેમાં વધારે ખુલાસા થાય એવી શક્યતાઓ પણ છે. મુખ્ય આરોપી જે આદિત્ય ઉપાધ્યાય છે, સ્થાનિક ભાજપમાં વોર્ડ નંબર 8ના મહામંત્રી તરીકે કાર્યરત છે. જ્યારે આખો એ કેસ સામે આવ્યો અને સુરત શહેરમાં ભારે ચર્ચાઓ થઈ તો ભાજપના સુરત શહેરના પ્રમુખ પરેશ પટેલે આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધો. માહિતી એ પણ છે કે આદિત્ય ઉપાધ્યાય એક ધારાસભ્યનો અંગત માણસ છે. પાર્ટીને મોટી બનાવવાની લાઈમાં કેટલા નરાધમો પાર્ટીના મહત્વના હિસ્સા પર પહોંચ્યા છે, કેટલા ગુનેગારો પાર્ટીમાં જોડાયા છે, એ શીર્ષ નેતૃત્વએ જોવું પડશે અને કાર્યવાહી કરવી પડશે. કેમ કે પાર્ટીનો ખેસ પહેરી લેવાનો અર્થ એવો બિલકુલ નથી થતો કે તમે ઈચ્છો એ કરી શકો. બીજી વાત કે દર થોડા દિવસે રાજ્યમાં દુષ્કર્મની ઘટનાઓ સામે આવે. જ્યારે આપણી આસપાસ થાય તો મા બાપ દીકરીને ફોન કરીને એવું કહે કે ક્યાં છો, સામેથી જવાબ આવે કે મિત્રો સાથે માર્કેટમાં શોપિંગ કરવા. પછી ચિંતાના સ્વરમાં ઠપકો પણ આવે કે કેટલી વાર કહ્યું છે કે જલ્દી ઘરે આવી જવાનું, જમાનો બહુ જ ખરાબ છે, તને ખબર છે ને આપણી જ શેરીમાં પેલી છોકરી સાથે, અને પછી સામેથી હા મમ્મી બસ એવો જવાબ આવે અને ફોન કટ થઈ જાય. આ ચિંતાનો સ્વર જેટલો આપણા માટે હોય છે ને, આપણા સ્વજનો માટે, એટલો જો આપણી આસપાસના લોકો માટે પણ હોત, એ પીડા કદાચ આપણે અનુભવતા હોત આપણી આસપાસના લોકોની, તો એવું કહેવું ના પડત કે જમાનો ખરાબ છે. ખેર, સમાજને બદલાવની જરૂર છે, પણ એ ત્યારે થશે જ્યારે પરિવર્તન ઘરથી આવશે. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.